નમસ્તે મિત્રો, ગઈકાલે પાંચમી માર્ચ બે હજાર સત્તરના રોજ લેવાયેલ PSI ની એક્ઝામમાં પૂછાયેલા ગણિત અને Reasoning ના પ્રશ્નોનું આજે આપણે ડિટેલ સોલ્યુશન કરશું. પહેલો પ્રશ્ન હતો, સાઠ મીટર લાંબી શેરીને પસાર કરવા માટે રમેશને પાંચ મિનિટ લાગે છે, તો તેની ઝડપ કેટલી છે? આપણે કેએમપીએચ એટલે કે કલાકમાં શોધવાની છે. તો આપણે ત્રિરાશિની મદદથી શોધીશું. તો પાંચ મિનિટમાં સાઠ મીટર અંતર કાપે તો એક કલાક એટલે કે સાઠ મિનિટમાં કેટલું અંતર કાપે? સાઠ ગુણ્યા સાઠ છેદમાં પાંચ. હવે બાર પંચા સાઠ, બાર ગુણ્યા સાઠ બરાબર સાતસો વીસ મીટર, બરાબર. આ આપણને મળ્યું મીટરમાં, આપણે જવાબ શોધવાનો છે કિલોમીટરમાં. તો આને આપણે હજાર વડે ભાંગશું તો જવાબ આવશે જીરો પોઈન્ટ બોતેર કેએમપીએચ. મિત્રો, જવાબમાં જીરો પોઈન્ટ બોતેર નથી એટલે લગભગ બધાને એક એક માર્ક ગ્રેસિંગનો મળી જશે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, મોહન દસ પોઈન્ટ બે કિલોમીટર અંતરને ત્રણ કલાકમાં કાપે છે, તો પાંચ કલાકમાંથી કેટલું અંતર કાપી લેશે? ત્રિરાશિની મદદથી શોધીશું. ત્રણ કલાકમાં દસ પોઈન્ટ બે કિલોમીટર, તો પાંચ કલાકમાં કેટલું? દસ પોઈન્ટ બે ગુણ્યા પાંચ છેદમાં ત્રણ. ભાગ ચલાવશું, ત્રણ તેરી નવ વધ્યા એક. હવે એક પોઈન્ટ બે ભાગ્યા ત્રણ કરો તો પોઈન્ટ ચાર. હવે ગુણાકાર કરશો એટલે જવાબ આવશે સત્તર કિલોમીટર. જવાબ આવશે સત્તર કિલોમીટર. ત્યાર પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, બરાબર. તો આઠ ને ત્રીસ કલાકે મિનિટ અને કલાકના કાંટા વચ્ચે ખાલી જગ્યા એટલે કે કેટલો ખૂણો, કેટલા અંશનો ખૂણો બનશે? તો એના માટે એક સૂત્ર છે, અગિયાર દૂત્યાંશ ગુણ્યા મિનિટ માઇનસ ત્રીસ ગુણ્યા કલાક, બરાબર. તો આપણે અગિયાર દૂત્યાંશ મિનિટ કેટલી આપી છે? આઠ ને ત્રીસ મિનિટે, બરાબર. તો ત્રીસ માઇનસ કલાક કેટલી આપી છે? આઠ કલાક, તો આઠ. તો ભાગ ચલાવશું પંદર, ગુણાકાર થશે પંદર ગુણ્યા અગિયાર એટલે એકસો પાસઠ માઇનસ ત્રીસ ગુણ્યા આઠ એટલે બસો ચાલીસ. હવે બાદબાકી કરશો એટલે આવશે માઇનસ પંચોતેર ડિગ્રી. હવે આના માટે એક નિયમ છે, જવાબ માઇનસમાં આવે કે પ્લસમાં આવે હંમેશા જવાબ પ્લસમાં જ ગણવાનો, બરાબર. એટલે આપણે માઇનસને ધ્યાનમાં નહીં લઈએ એટલે જવાબ આવશે પંચોતેર ડિગ્રી, ઓપ્શન સી.
ત્યાર પછીનો ક્વેશ્ચન, નીચેનામાંથી શ્રેણીમાં આગળ આવતી સંખ્યાને શોધો. તો ચાર, સાત, અગિયાર, આઠ, ઓગણત્રીસ ને સુડતાલીસ, બરાબર. તો આ શ્રેણીમાં કઈ રીતે છે? તો ચાર, સાત, હવે આગળની સંખ્યા હોય ને એ બેનો સરવાળો કરવાનો. ચાર ને સાત અગિયાર, અગિયાર ને સાત અઢાર, અઢાર ને અગિયાર ઓગણત્રીસ, ઓગણત્રીસ ને અઢાર સુડતાલીસ, સુડતાલીસ પ્લસ ઓગણત્રીસ તો જવાબ આવશે છોતેર. ત્યાર પછીનો ક્વેશ્ચન, નીચેનામાંથી શ્રેણીમાં આગળ આવતી સંખ્યા શોધો. બે, છ, બાર, વીસ, ત્રીસ, બરાબર. તો આપણે ગણીશું બે, છ, બાર, વીસ, ત્રીસ અને હવે કયો આવશે? તો સૌપ્રથમ શું કર્યું? આ સંખ્યામાં પ્લસ ચાર કર્યા, પછી પ્લસ છ કર્યા, પછી પ્લસ આઠ કર્યા, પછી પ્લસ દસ કર્યા. તો હવે ચાર, છ, આઠ, દસ, તો હવે પ્લસ બાર કરશે. તો ત્રીસ પ્લસ બાર એટલે આવશે બેતાલીસ. જવાબ બી બેતાલીસ. પછીનો સવાલ છે, એક ટ્રેનને બાણું પોઈન્ટ ચાર ચાર કિલોમીટરની ઝડપે ચાલે છે, તે ટ્રેન દસ મિનિટમાં કેટલું અંતર કાપશે? તો ત્રિરાશિ મૂકશું. એક કલાકમાં બાણું પોઈન્ટ ચાર કિલોમીટર એટલે સાઠ મિનિટમાં, સાઠ મિનિટમાં બાણું પોઈન્ટ ચાર કિલોમીટર અંતર કાપે તો દસ મિનિટમાં કેટલું કાપે? બાણું પોઈન્ટ ચાર ગુણ્યા દસ છેદમાં સાઠ, શૂન્ય શૂન્ય. હવે પંદર છ નેવું વધ્યા બે, તો બે પોઈન્ટ ચાર ભાગ્યા છ કરો તો છ ચોક ચોવીસ એટલે પોઈન્ટ ચાર આવશે. એટલે જવાબ આવ્યો પંદર પોઈન્ટ ચાર કિલોમીટર. આપણે જવાબ શોધવાનો છે મીટરમાં, એટલે આપણે હજાર વડે ગુણશું, ગુણ્યા હજાર, જવાબ આવશે પંદર હજાર ચારસો મીટર, ઓપ્શન એ. ત્યાર પછીનો ક્વેશ્ચન, છૂટી ગયેલા અક્ષરોને શોધો. તો Y W U S Q, બરાબર. હવે આપણે કયો શબ્દ અક્ષર આવે આપણે શોધશું. તો આમાં જવાબ આવશે ઓ એમ, બરાબર. કઈ રીતે આપણે જોઈએ તો આમાં કઈ રીતે છે, એક અક્ષર મૂકીને જવાબ આવે છે, એક અક્ષર મૂકીને એ રીતે, બરાબર. તો M N O P Q R S T U V W X Y, બરાબર. એટલે જવાબ આવશે ઓ એમ. ત્યાર પછીનો ક્વેશ્ચન, છૂટી ગયેલા અક્ષરોને શોધો. તો આમાં કઈ રીતે છે, એબીસીડીનો પહેલો અક્ષર છેલ્લો અક્ષર, એબીસીડીનો પહેલેથી બીજો અક્ષર છેલ્લેથી બીજો અક્ષર, શરૂઆતથી ત્રીજો અક્ષર અને છેલ્લેથી ત્રીજો અક્ષર. તો હવે શરૂઆતથી ચોથો અક્ષર ને છેલ્લેથી ચોથો અક્ષર આવશે. તો શરૂઆતથી ચોથો અક્ષર છે ડી અને છેલ્લેથી ચોથો અક્ષર આવે ડબલ્યુ, તો જવાબ આવશે ડી ડબલ્યુ.
ત્યાર પછીનો ક્વેશ્ચન, જો બી કહે છે કે તેમની માતા એની માતાની એકમાત્ર દીકરી છે તો એનો બી સાથે શું સંબંધ થાય? તો બી ની માતા એ એની માતાની એકમાત્ર દીકરી છે, બરાબર? તો એનો મતલબ છો કે આ બંને છે ભાઈ બહેન થાય, બરાબર? તો મમ્મીના ભાઈ એટલે મામા થાય, એટલે જવાબ આવશે મામા. ત્યાર પછીનો સવાલ, જો તમે ઉત્તર તરફ જઈ જમણે વળી ફરી જમણે વળીને ડાબી તરફ વળો છો તો હવે તમે કઈ દિશામાં છો? ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. ઉત્તર તરફ જઈ, સૌપ્રથમ આપણે કીધું ઉત્તર તરફ જઈ જમણે વળી ફરી જમણે વળે છે એટલે આ બાજુ થશે. વળીને ડાબી બાજુ, ડાબી તરફ વળો તો અહીંથી ડાબી તરફ થાય આ બાજુ. તો હવે તમે કઈ દિશામાં છો? તો આ બાજુ કઈ છે? પૂર્વ દિશા, એટલે જવાબ આવશે પૂર્વ. ત્યાર પછીનો ક્વેશ્ચન, રોહન ઉત્તર તરફ ત્રણ કિલોમીટરનું અંતર ચાલે છે, બરાબર? આપણે ગણતા જઈએ. આ ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. રાહુલ રોહન ઉત્તર તરફ ત્રણ કિલોમીટર અંતર ચાલે છે, આ થયું ત્રણ કિલોમીટર અંતર. પછી ડાબે વળીને ડાબી બાજુ એટલે આ બાજુ બે કિલોમીટર અંતર ચાલે છે. તે ફરીથી ડાબે વળીને ત્રણ કિલોમીટર ચાલે, ત્યાંથી ડાબી તરફ એટલે આ બાજુ ત્રણ કિલોમીટર ચાલે, બરાબર? તે બિંદુથી તે ડાબી તરફ વળીને ત્રણ કિલોમીટર ચાલે છે, તો અહીંથી ડાબી બાજુ થશે આ બાજુ, બરાબર? તો જો અહીંયા બે કિલોમીટર એટલે અહીંથી આરંભિક સ્થાન સુધી બે કિલોમીટર, અને આપણે કીધું છે કેટલું ત્રણ કિલોમીટર ચાલવાનું, તો એક કિલોમીટર આ, એમ ટોટલ થશે ત્રણ કિલોમીટર, બરાબર? તો તે હવે અહીંયા છે. તો હવે આપણને કીધું છે શું, તેના આરંભિક બિંદુથી હવે તે કેટલા કિલોમીટર દૂર હશે? તો આરંભિક બિંદુથી અહીંયા એક કિલોમીટર દૂર થશે, એટલે જવાબ આવશે એક કિલોમીટર. હવે ત્યાર પછીનો ક્વેશ્ચન, રમાકાંત ઉત્તર તરફ ચાલે છે. આ ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. રમાકાંત ઉત્તર તરફ ચાલે છે, થોડી વાર પછી તે જમણી બાજુ વળીને, એટલે જમણી બાજુ આમ, પછી થોડો આગળ જઈને ડાબે વળે છે, ડાબી બાજુ એટલે થશે આ, બરાબર? ત્યાંથી તે ડાબી બાજુ વળે છે. હવે તે એક કિલોમીટરનું અંતર ચાલ્યા બાદ તે ફરીથી ડાબી બાજુ વળે, તો આ ફરીથી ડાબી બાજુ વળે છે, બરાબર? તો હવે તે કઈ દિશામાં જઈ રહ્યો? તો આ બાજુ કઈ દિશા છે? પશ્ચિમ દિશા થાય, એટલે જવાબ આવશે પશ્ચિમ. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, એ બી સી ડી અને ઈ એફ ગોળ ટેબલની ફરતે કેન્દ્ર તરફ મોઢું રાખીને બેઠા છે અને અમુક શરતો આપી છે, બરાબર? તો આપણે ટેબલ દોરી નાખીએ.
બરાબર, છ વ્યક્તિઓ છે. તો પેલી શરત છે એની સામે બી છે, બરાબર. તો આ એ હોય તો અહીંયા એની સામે બી, એની સામે બી છે. ઈની જમણી બાજુ બી છે, તો ઈ અહીંયા હોય તો એની જમણી બાજુ બી અહીંયા થાય, તો અહીંયા આવશે ઈ, બરાબર. સીની ડાબી બાજુ બી છે, તો સીની ડાબી બાજુ બી, તો સી અહીંયા હોય તો સીની ડાબી બાજુ આ બી થયું. હવે ડીની ડાબી બાજુ સી છે, તો ડી અહીંયા હોય તો એની ડાબી બાજુ સી આવે, બરાબર. હવે શું કીધું? એની જમણી બાજુ એફ છે, તો એની આ જમણી બાજુ એફ, બરાબર. તો હવે આપણે પછી આગળ શરતમાં શું કીધું? આ પછી ડી અને એફ એકબીજાની જગ્યાએ બેસે છે, બરાબર. ડી અને એફ, તો આ ડી છે એની જગ્યાએ એફ બેસે અને એફની જગ્યાએ ડી બેસે છે. પછી ઈ અને બી એકબીજાની જગ્યાએ બેસે છે, તો ઈની જગ્યાએ બી બેસે છે અને બીની જગ્યાએ ઈ બેસે છે, બરાબર. તો હવે આપણે જવાબ શોધીશું. ડીની ડાબી બાજુ કોણ બેઠું છે? તો આ ડી છે તો એની ડાબી બાજુ એટલે આ બાજુ, બરાબર. તો ડાબી બાજુ એ જવાબ આવશે, એ બેઠો છે, બરાબર, ડાબી બાજુ એ. ત્યાર પછી બીજો ક્વેશ્ચન છે, સીની ડાબી બાજુ કોણ બેઠું? સીની ડાબી બાજુ, તો આ સી છે એની ડાબી બાજુ ઈ આવશે, એટલે જવાબ થશે ઈ. ત્યાર પછી એની સામે કોણ બેઠું છે? તો એની સામે ઈ, તો જવાબ આવશે ઈ. સીની સામે કોણ બેઠું છે? તો આ સી, સીની સામે ડી બેઠો છે, એટલે જવાબ આવશે ડી. ત્યાર પછી બીની સામે કોણ બેઠું છે? તો આ બી છે તો એની સામે એફ છે, જવાબ આવશે એફ. હવે બીની જમણી બાજુ કોણ બેઠું છે? તો આ બી છે એની જમણી બાજુ એટલે આ બાજુ, તો કોણ છે? ઈ, તો જવાબ આવશે ઈ. ઓકે, ત્યાર પછીનો સવાલ, ત્યાર પછીનો સવાલ પણ આ ગયા સવાલને જેવો જ છે. છ વ્યક્તિઓ એ બી સી ડી ઈ અને એફ ગોલ ટેબલની ફરતે બેઠા છે, કેન્દ્ર તરફ મોં રાખીને બેઠેલા છે, બરાબર. તો ત્રણ શરતો આપેલી છે. સૌપ્રથમ ટેબલ દોરી નાખીએ, બરાબર. શું કીધું છે? એ અને એફની વચ્ચે સી બેઠો છે, તો આપણે આ એફ એ લીધું, આ એફ, એ અને એફની વચ્ચે સી બેઠેલો છે, બરાબર. બીજી શરત, તો બીજી શરત આપણે ગણીએ એ પહેલાં આપણે ત્રીજી શરત કરીએ. તો એફના ડાબે એક જગ્યા છોડીને ડી બેઠો છે, તો ધારો કે આપણે એફ છે તો એફની ડાબી બાજુ એટલે આ બાજુ થાય, એક જગ્યા છોડીને ડી બેઠો છે, તો ડી અહીંયા થાય, બરાબર. હવે આપણે લઈએ બીજી શરત, ઈને જમણે એક જગ્યા છોડીને બી બેઠો છે, બરાબર. તો ધારો કે ઈ અહીંયા હોય, બરાબર, તો એની જમણી બાજુ એક જગ્યા છોડીને બી થયો. જો અહીંયા આપણે ઈ લીધું હોત તો એની જમણી બાજુ એક જોડી એક જગ્યા છોડીને સી છે, એટલે ત્યાં તો બી ન આવે, એટલે અહીંયા આપણે ઈ લીધો. ઈની એક જગ્યા જમણી બાજુ એક જગ્યા છોડીને બી છે. થઈ ગયું. આપણે ટેબલમાં આપણે ક્રમ થઈ ગયો. હવે આપણે જવાબ શોધીશું. પહેલો સવાલ છે, ક્યાં બે વ્યક્તિઓની વચ્ચે ડી બેઠો છે? તો આ ડી કઈ જગ્યાએ કોની બેની વચ્ચે બેઠો છે? તો ઈ અને બીની વચ્ચે. તો જવાબ આવશે ઈ અને બીની વચ્ચે. બીજો ક્વેશ્ચન, એની સામે કોણ બેઠું છે? એની સામે બી બેઠો છે. ઓપ્શનમાં નથી એટલે એક પણ નહીં. જો બી ઓપ્શનમાં હોત તો જવાબ આવશે બી. નીચેનામાંથી કોણ એની જમણી બાજુ બેઠો છે? એની જમણી બાજુ, એની જમણી બાજુ થશે આ બાજુ. કોણ છે? ઈ. જવાબ આવશે ઈ. જમણી બાજુ આપણે જોવું હોય તો આ રીતે આમ ફેરવીને પણ ગણી શકીએ, જમણી બાજુ આ રીતે, બરાબર. ત્યાર પછીનો ક્વેશ્ચન, ઈની સામે કોણ બેઠું છે? ઈની સામે, ઈની સામે એફ છે. જવાબ આવશે એફ. ત્યાર પછી ક્યાં બે વ્યક્તિઓની વચ્ચે એફ બેઠો છે? એફ ક્યાં બે વ્યક્તિઓની વચ્ચે બેઠો છે? તો બી અને સીની વચ્ચે. તો ઓપ્શનમાં બી અને સીની વચ્ચે, બરાબર. તો આ જવાબ આવશે. ઓકે, આ બધા પ્રશ્નો હતા PSIની એક્ઝામમાં. Thank you for watching my video.